જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. અહીંયા જે પાળિયાઓની આખી હારમાળા છે, ઇતિહાસની આપણને કાંઈ જાજી ખબર નથી કે પણ કેટલા જૂના છે અને કોઈ પાળિયાને ખંડિત કરી નાખેલા છે અને કેટલા સમય પહેલાંના છે. આપણે ઝીણવટથી થોડો વીડિયો બનાવીશું, કેમ કે ભવિષ્યમાં આ સ્મારકને કોઈ પણ ખંડિત થાય તો આપણને ખબર પડે કે ભાઈ કેટલા સમય પહેલાં આ પાળિયા કેવી સ્થિતિમાં હશે. તો લગભગ અહીંયા 10-12 પાળિયાની હારમાળા છે. આજે આપણે એવો વીડિયો બનાવીશું ખરેખર કે કોઈ પણ આ પાળિયાઓની કાંકરી ન ખસકેડી શકે. મારો વીડિયો બનાવવાનો ઉદ્દેશ એમ થયો કે જે આ તમે જોઈ રહ્યા છો, આ સતીમાનો પાળિયાને ખંડિત કરવામાં આવ્યો છે. જુઓ છો, અહીંયાથી આ ખંડિત કરવામાં આવ્યો છે. તો આપણે વીડિયો બનાવી, ભવિષ્યમાં કોઈ જરાય પણ ખંડિત કરે તો આપણને ખબર પડે કે આજ 2024 ચોથો મહિનો છે અને તારીખ છે લગભગ આ 10 તારીખ છે આજે, બરાબર? તો આજ પછી આપણને ખબર પડે કે આ પાળિયાઓને આટલી બધી જે આપણા હવે વડીલોએ અહીંયા આ જાળવણી કરી છે, કોઈ પણ કાંકરી ખસકાવે તો આપણને ખ્યાલ આવે. એટલા માટે હું તમને ઝીણવટથી આખો વીડિયો બનાવીશ અને તે આપણે ક્યારે પણ અહીંયા સાલ વાંચવી હોય કોનો છે, જરાક વિડીયાને શેર પણ કરી દેજો. કેમ કે અમુક પાળિયાઓ જે છે તે સિંદૂર વગર ઊભા છે, ક્યાં ને ક્યાં એને પણ થોડીક સાર સંભાળ રાખવામાં આવે. અને ઉપર આવા બધા ચિત્રો છે, બરાબર? આ બાજુ પણ મેં તમને બતાવ્યું એ મુજબ સતીમાનો પાળિયો છે. મિત્રો, જે માણસ પોતે પોતાનું બલિદાન આપ્યું હોય જીવનું, એની પાછળ પાળિયાઓ ખોડવામાં આવે છે અને એની કોઈ કાંકરી પણ ડગાવે તો જાણે આપણાને કેટલું દુઃખ થાય. તે અર્થે હું આ વિડીયાને તારે શૂટ કરી રહ્યો છું. કેમ કે મેં જે બે ત્રણ પાળિયા થોડા ખંડિત જોયા એટલે મને થોડું મન દુઃખ થયું કે ભાઈ વીડિયો બનાવેલો હોય તો ભવિષ્યમાં કોઈને કેવા થાય કે આ ટાઈમે આ સમયે આ સ્થિતિમાં હતા. આજે ભલે આપણને કાંઈ એવું ન લાગતું હોય, પણ 50, 100, 200 વર્ષ પછી પણ કોઈ આપણા છોકરાના છોકરા જોવે તો તેને ખ્યાલ આવે કે એક સમયે આ પાળિયાની હારમાળા કેવી કન્ડિશનમાં હતી. અને સંવંત આમાં મને વંચાતી નથી, ખરેખર બોડી અક્ષરો છે, પણ સંવંત 1890 મને અહીં વંચાય છે. 1800 ને એકડો આઠડો 1839, સોરી, વંચાય છે. એટલે એ પણ 200-250 વર્ષના વાણા વીતી ગયા છે. અહીંયા ફૂલ છે અને ચાંદા સૂરજનું નિશાન છે. અને આ પણ પાડીઓ ઘણા જૂના છે. બે જ પાડિયા ઉપર સિંદૂર લગાડેલ છે, ત્યાં છેલ્લો અને આ બાજુ ઊંટ સવાર અમારો રબારીનો હોય તેવું લાગે છે, બરાબર. આ પણ 1839 લગભગ મને એવું લાગે છે કે આ પાડિયાઓ જે તે સમયે વરજંગ નથી વંચાતું, બરાબર. બે ભાઈઓ હોય કે બાપ દીકરો હોય, ગમે તે એક ઘરના હોય તો એક પાડિયામાં આવી રીતે હોય છે, બરાબર. આ પણ 1839, એટલે બધા એક જ ઇતિહાસમાં જોડાયેલા હોય એવું લાગે છે. આ પાડીઓ પણ આવી રીતે સમયનો જંગ એને જરૂરથી લાગ્યો છે. આ પણ 1800 મને 39 વંચાય છે, પછી જે હોય, બરાબર. તો આવી રીતે આ વિડીયાને થોડોક શેર કરી દેજો, જેથી કરીને કોઈ પણ માણસ જોયો છે. આ પણ ખંડિત કરેલું છે, આ મુખ પણ થોડું ખંડિત કરેલું છે, બરાબર. એટલે થોડો ખંડિત કરનારને વિચાર આવે કે ભાઈ આ ધરોહરને ખંડિત ના કરાય, આની નોંધ લેવાયેલી છે. એટલે જુઓ છો, આપણા કને ટાઈમ નથી, પણ ધીરે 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 વાંચીએ ને તો આ સંવંત 1848 કે 58 બરાબર નથી ખબર પડતી, પણ લગભગ 1848ના સમયના આ બધાય આપણા પાડિયાઓ છે. આ પણ 1848 39. તો હવે છેલ્લી સલામ કરીએ. અને આની અંદર પણ પાડીઓ છે, પણ હવે જરાક લઈ લઈએ એટલે બધાયને ન્યાય મળી જાય.
કે ત્યાં કેવી કન્ડિશનમાં પાળિયો છે. એટલે આખે આખો મારો અર્થ કહેવાનો કે ભાઈ, આપણી ધરોહર છે, ફરીને કોઈ દિવસ એનું નિર્માણ નથી થાય. એટલે આ પણ એક જબરજસ્ત પાળિયો, એને ઉપર આ અત્યારે નળિયા ઉડી ગયા છે, પણ આની સાલ મને નથી વંચાતી. આ પણ બે ઘોડેસવાર છે ને ઉપર મોર અને ફૂલ, ચાંદો સૂરજ પણ દોરેલા છે. અને આ પાડિયાનું તમારે દર્શન કરવું હોય તો આપણું રાપર તાલુકાનું ગઢડા ગામ, રાહાજીના ગઢડા, અને જૂનું ગઢડા હતું એ આ તમે ગઢ બતાવ્યો જૂના સમયનો, એની બિલકુલ બાજુમાં આ પાડિયાઓની હારમાળા છે. તો પાડિયાઓને વાર વાર વંદન કરીએ, કહીએ આપણા દિલથી કે ભાઈ, અમારા ને તમારી જે જાળવણી કરે એની ચડતી રાખજો અને ધર્મની કોઈ ક્ષીણ કરે, ક્ષતિ પોગાડે તો તેની પડતી રાખજો. અને સલામ કરી અને વળી કોઈ આપણે ઇતિહાસના ઉજળે પાને મળીશું. ત્યાં સુધી આપણે જય હિન્દ, જય ગરવી ગુજરાત. આવી છે અમારા કચ્છની ધરતીની અમીરાત. કંઈક સંત સુરાઓ અહીંયા કાયમી માટે પોતાનું બળ, કળ અને સત જાળવી અને બેઠા છે.